નમસ્કાર ગુજરાત આપણો વિષય તો રાજનીતિનો હે પણ ધર્મનું જયારે કામ આવે ને ખાસ કરીને સનાતન ધર્મ ઉપર જયારે જયારે ડાગ લાગતો હોય ને ત્યારે આપણે આમ જોઈને આપને એમ લાગે ને કે હા અહીંયા બોલવું જોઈએ એટલા માટે હું આ વિડીયો બનાવું છું જુનાગઢ આપણે ઇન્દ્રેશ્વર જાગીરના માલિક માલિક તો ન કહેવાય પણ હવે મહંત ન્યાના એક રામાનંદ બાપુ છે હા ઇન્દ્રેશ્વર આશ્રમ રામાનંદજી ગુરુ ભાવનાનંદજી બાપુના આશ્રયથી આશ્રમ ચાલે છે બરાબર હવે એમાં વસ્તુ એવી થાય છે કે સાધુ સમાજના આખા સાધુ સમાજ ઉપર જો આવા એક બે સાધુ હોય ને એ કલંક લગાવે અને ખરેખર સનાતન ધર્મ ઉપર આને કલંક લગાડ્યો કહેવાય એટલા માટે આ ખાસ વિડીયો બનાવું છું ને હવે રૂઢિ પ્રમાણે એ કોઈ પણ સાધુ ભગવો પહેરી લીધો હોય તે પછી લગ્ન ન કરી શકે સહપરિવાર સાથે રહી ના શકે બરાબર સુખ સુવિધા જે ભૌગોલિક જે આત્મીય શરીરની હોય ને એ ના ભોગવી શકે આવો એક નિયમ હોય ને બરાબર અને પ્લસ ઈ કે એના ગુરુ હોય કારણ કે હું અલ્પેશ ઢોલરિયા મારો ગુરુ છે ને હું એનો શિષ્ય સઉં બરાબર તો ઢોલરિયાભાઈ ત્યાંથી નીકળી જાય ને તો એ બધું માર નામે આવે બરાબર ને અને વૃત્તિ કહેવાય બરાબર પછી હું ઢોલરિયાને ને ગુરુ બદલાવું પછી હું ગુરુ કરવા ખોળલધામ વયો જાવ બરાબર તો પછી મારો હક હિસ્સો હે ને એ આ પેલા ગુરુ હતા ને મારા ઢોલરિયાની એમાંથી નીકળી જાય અને આ ખોળલધામ વાળા ગુરુ પાયે મારો હક હિસ્સો વયો જાય બરાબર ને કારણ કે એક સાધુના નામે એક એક ગુરુનું એક વસ્તુ જ નામે હોય કાંઈ બે બે આશ્રમ એક સાધુના નામે અલગ અલગ નામથી હાલતા હોય એમાં જોવું પડે વાત મુદ્દાની એ આવે છે આ રામાનંદ આ રામાનંદ કરીને જે સાધુ છે એડે એક ચણાકામાય આશ્રમ હકવે અને એક જુનાગઢે હકવે હવે ચણાકાવાળા એના ગુરુનું નામ છે ને એ અલગ છે અને જુનાગઢ જે આશ્રમ આલે છે ને એ ગુરુનું નામ એ અલગ બે ગુરુ આ ભાઈ એકના ચેલા અને બે પ્રોપર્ટી બાપુજીના નામે બરાબર આ રીતના કાર્યક્રમો થયા છે હવે તમે આ ફોટા જુઓ બરોબર આ આ જ છે આ એનું નામ વ્યવસ્થિત રીતે આપણે બહુ આશ્રયથી લઈ કે ભાઈ ઇન્દ્રેશ્વર આશ્રમ રામાનંદજી ગુરુ ભાવનાનંદજી અને ચણાકાનો આશ્રમ છે ને એ રામાનંદજી ગુરુ જ્વાલાનંદજીથી હાલય એટલે ચણાકાનાજી આ ભાઈના ગુરુ હતા ને જ્વાલાનંદજી હતા જૂનાગઢ વાળા જે રહ્યા ને એ ભાવનાનંદજી તો બેના ગુરુ ગુરુ અલગ ઓલા જ્વાલાનંદજી ગુરુ છે ને એ પંજાબના બરોબર અને આ ભાવનાનંદજી રહ્યા એ ચણાકાના

પગ માં વાગ હશે કાકરું પોપટલાલ માથું પટાવી પટાવી આ સાધુ એ તર લગ્ન કેટલી વાર નાસિક થી બે લાખ રૂપિયા ની લાડી લાવવા કેવી ફિર બાબા ઝેર ખાને પૈસા ની હતું ચાર બંગડી વારી નઈ જાઓ ગિંજલ દવે ઉપર કેસ થઈ ગયો ભાઈ આ બંધ કરો બધું લાડી આપણે બંગડીવારી ની આપણે લાડી લઈ આવું બે લાખ રૂપિયા દઈન નાસિક થી લાડી લાવ્યા આ સાધુ બરાબર એટલે આ ભાઈ રામાનંદ ઈ રામાનંદ ત્યાંથી લાડી લાવ્યા બે લાખ રૂપિયા દઈન લગન કર્યા તમે ફોટા જોવો બરાબર પેલા લગ્ન કર્યા છત્રી વર્ષ ની ઉંમરે એવા દીયો થવા દીયો થવા દો બીજા લગન કર્યા 39 વર્ષ ની ઉંમરે અને ત્રીજા લગ્ન કર્યા ચાલી વર્ષ ની ઉંમરે દસકા જિંદગીમાં બીજી કોઈ વાત જ નમરે સીધા જ આવે એટલે પો લ્યો આલો ગોતીડો ઉતરાવો રે ગોરજી આવા બધા ગીત લગનના સાંભળવાની તેવડ હોય ને સાંભળવાનું હોય ને તો ભગવો કાઢી મુકાય અને સંસારમાં આવી જવાય અને સાધુના વેશમાં ભગવો પહેરા પછી એને લગ્ન કર્યા જીન્સનું પેન્ટ પહેરીને લગ્ન કરીને સહ પરિવાર આશ્રમમાં ગયા રેવા અને વાંચી પાછો ભગવો પહેલું બોલો સુપરસ્ટાર રહેવા આવા કાર્યક્રમો કર્યા એને આવા કાર્યક્રમો આ સાધુ સમાજની અંદર આ આ આવા એક લોકોના લીધે આ લીધે બધા લાંછન લાગે એટલે બે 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 આશ્રમમાંથી આમનું જે લીગલી થતું હોય એ લીગલી એને આશ્રમ સોંપી દેવો જોઈએ અને બાકી જ્યાં જ્યાં કબજો કરીને બેઠા છે ને નકલી સાધુ બનીને બેઠા છે ને એમાંથી તાત્કાલિક પ્રમાણે જુનાગઢના તમામ સાધુ સંતોને વિનંતી કરવા માંગુ છું કે આવા ઢોંગીઓને કાઢો આ બે કોડીના પૈસા કમાવા હટુથી આ બધા કાર્યક્રમો કરે ને દસ દસ બાઉન્સર લઈને આવે પોલીસ સ્ટેશન બોલો એટલે આ છે પાર્ટ વન બરોબર બે હાથ જોડીને અપીલ કરું છું કે મારે મંગળિયા આમાં વ્યવસ્થિત ચાર પાંચ પાઠ મૂકવા મને મારી પાસે બધું આવી ગયો ભાઈ આ રામાનંદ મેં તારી બધીએ હિસ્ટ્રી કાઢી લીધી હોય મેં તારું બેકગ્રાઉન્ડ જોઈ લીધું હોય અને મેં તારી પછડી જોઈ લીધી હોય બરાબર એટલે એમનો બીક રાખતો કે આ બધાથી કાંઈ ન થાય હું આનું આમ કરી લઉં તેમ કરી લઉં તારે કાંઈ ન થાય એમ તો જ હું આવ્યો હોય સમજી ગયો ને એટલે એટલે ઈ બધું મૂકી દો ધર્મના રસ્તે ચાલવાનો આગ્રહ રાખો બરોબર ચણાકા આશ્રમ ખાલી કરો અને કાંઈ ઇન્દ્રેશ્વર ખાલી કરો બરોબર આ સાધુના વેશમાં નકલી સાધુ બનીને આશ્રમ ઉપર રાજ કરવાનું કોઈના બાપની જાગીર નથી નકલી સાધુ થઈ બરાબર વ્યવસ્થિત રીતે સાચા હોય ને તો આપણે બે હાથ જોડીને પ્રમાણ એટલે જલ્દીથી જલ્દી આની કાર્ય આપણે કાનૂની કાર્યવાહી વ્યવસ્થિત સાઈડમાં ચાલુ રાખશું અને આ એક આ ન્યાયિક પ્રામાણિકતાની આ સોશિયલ મીડિયા દ્વારા આપણે માંગણી કરી છે કે ભાઈ આનો આ નકલી સાધુને ન્યાય જઈને ખુલ્લા પાડવા જોઈએ એક તો સહપરિવાર આશ્રમમાં ભેગો રહું બાયડી છોકરા વાય તો ક્યાં સાધુ આ બરોબર અને ત્રણ ત્રણ વાર લગન કરી લેવાનું ત્રીજી વાર લગન કરી રહ્યા એના છોકરાને બાયડીને બધાય ભેગા રહીએ બોલો મારા દીકરા હા હા તો ભાઈ જીગા હોય તો ભાઈ આપણું કંઈક ગોઠવજો आपको बेवकूफ બનાયા આવી રીતના જો હાલતું હોય જુના અખાડા માં બીજા બધા અખાડા તો આપડી જીગા ગોઠવજો આ એક પણ ટકા સનાતન ધર્મ ને જોતા અને એક પણ રીતે સાખી લેવામાં આવશે નહીં તો ચરિત્રહીન હિન નરપક્ષ ભાષી આવા સાધુડાઓને ઘર ભેગા કરીએ મિત્રો અને આપડા ભારતની અંદર સનાતન ધર્મ ઝંડો સ્થાપીયે